અમે અહીંયાથી પેલા હરિદ્વાર ગયા હતા, ત્યાંથી અમને એવું લાગ્યું કે કાવડ યાત્રા નીકળે છે, તો અમે એવું અનુકૂળ રાખ્યું કે અમારા ગોધરાના અંદર ભીમાશંકર મહાદેવ નામનું મંદિર છે, ત્યાંથી અમે ગંગાજળ અર્પિત કરી અને ત્યાંથી ચાલતા અમે કાવડ યાત્રાનું પ્રોગ્રામ રાખેલ છે. અમારા ગ્રુપમાં બધા ભાઈબંધો છે, દસથી અગિયાર ભાઈબંધો રહીને અમે આ કાર્ય પૂર્ણ કરવા મઢેશ્વર આવવા માટે કાર્ય પૂર્ણ કર્યું છે. કાવડ યાત્રા હરિદ્વારથી તો નહીં, પણ એનાથી કારમાં લઈ આવ્યા અને કારમાંથી ગોધરા, ગોધરાથી અમે મઢેશ્વર આવ્યા.
અમે ભૂરા ડગરાસ પાવર હાઉસે રહીએ છીએ. અમે હરિદ્વાર ગયા હતા, કાશી વિશ્વનાથ ધામ, ત્યાંથી ગંગાજળ લઈને આવ્યા હતા. એ એવો સંકલ્પ કરેલો કે ભીમાશંકર મહાદેવ ગોધરાથી પાવર હાઉસમાંથી અમે પગપાળા મરડેશ્વર કાવડ યાત્રા લઈને જશું અને મરડેશ્વર મહાદેવ પર તે જળ ચડાવશું. આવો સંકલ્પ હતો. તેથી અમે દસ ભાઈ, અગિયાર બાર ભાઈઓની ટીમ એ મરડેશ્વર માટે કાવડ લઈને ગ- ગંગાજળ ચડાવવા માટે આવ્યા. એટલે જોરદાર લાગ્યું. બાબા એ બાબા છે. લ- તકલીફ હતી, પણ હવે કશું નહીં લાગતું કે તકલીફ થઈ.
બાબાએ પોતાના
બધો થાક બાક બધો ઉતરી ગયો.